જય ગૌ માતા. આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભગવાનદાદા સુતરીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust, Premal Jivdaya Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કે જ્યાં બીમાર, અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને નિરાધાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા તથા માધવ ગૌશાળા, સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા, કે જ્યાં વૃદ્ધ, બીમાર અને નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.